મિત્રો, ઘઉંવાળામાં એરો હલી ગયો છે, જુઓ. અને લીલું અમારું. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રમાં. મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. સીતારામને જય શ્રી કૃષ્ણ, હવ ડાયરાને રામ રામ. હું આવી ગયો છું વાડીએ 8 વાગ્યામાં. જુઓ, લીલું આમાં એરો હાલી ગયો છું. અમારે આજે બાકી છે એટલો એરો હાંકવાનો બાકી છે, એટલે રોટાવેટર એમ એરો એટલે રોટાવેટર હાંકવાનું બાકી છે. પછી આપણે એમાં રોટાવેટર હાલી જાય ને પછી એમાં કર્યું હાંકવાની મજા આવે આપણા નાના ટ્રેક્ટરે. અને આજે મિત્રો ચૈત્રી દનૈયા છે, એટલે ચૈત્રી દનૈયા એટલે ચૈત્રના દિવસો, ચૈત્રને પાછળના પખવાડિયાની પાયસમ, ત્યાંથી દનૈયા ચાલુ થાય. એક દિવસનું એક નક્ષત્ર, એટલે જે દિવસ, એટલે દાખલા તરીકે આજ પાયસમ છે તો તે દિવસે દનૈયા ચાલુ થાય. એટલે આ દનૈયા ચાલુ થાય ને એટલે હું તમને દનૈયા વિશે માહિતી આપું. એ વરસાદનો વર્તારો બતાવે છે, એટલે વરસાદનો વર્તારો કેવી રીતે દનૈયા ઉપરથી થાય એ હું તમને બતાવું. ચૈત્રી દનૈયા ઉપરથી વરસાદનો વર્તારો કેવી રીતે થાય એ હું તમને સમજાવું. આજે પેલું દનૈયું છે પાયસમ, બરાબર? ચૈત્રીની બીજા પખવાડિયાની પાયસમ છે તે, એટલે ચૈત્રી દનૈયું પેલું, એટલે પેલું નક્ષત્ર, એટલે મૃગશીર્ષા છે, રોહિણી નક્ષત્ર આવે છે. સાદી ભાષામાં રોહિણ આપણે કહીને પેલું. એટલે આજનું દનૈયું કેવું તપે છે એ ઉપર આપણે પેલું દનૈયું. અને નક્ષત્ર મિત્રો એવરેજ 15 દિવસની, કોઈ 13 દીના, કોઈ 16 દીના હોય, 14 દીના હોય. એટલે મિત્રો હું તમને ચૈત્રી દનૈયા વિશે માહિતી આપું છું. એટલે આજ પેલું દનૈયું છે. પેલું દનૈયું એટલે આખો દિવસ કેવું વાતાવરણ છે એ ઉપરથી વરસાદનો વર્તાવ. જો તપે હારામાં હારું, વાદળાનો થાય, ઝાકરનો આવે તો વરસાદ સારો થાય. તપે ને જેમ બને એમ જે નક્ષત્રના એટલે રોહિણી નક્ષત્રના વરસાદ, રોહિણી નક્ષત્રનો વરસાદ કેવો થાય એ ઉપર આધાર રાખે. એટલે આજે મિત્રો ઝાકર આવી છે એટલે તપ્યું નથી, બહુ બરાબર નથી તપ્યું, એટલે બરોબર વરસાદ સારો થાય નહીં. સવારમાં ઝાકર આવી ગઈ છે, ઝાકર આવી હતી. પછી વાદરાય ન થવા જોઈએ, વાદરા બંધાવા ન જોઈએ, ઠંડોય ન પડવી જોઈએ, ટાઢું ન થવું જોઈએ અને વરસાદ ન થવો જોઈએ કોઈ જાતનો, અને આખું વાતાવરણ સ્વચ્છ રહેવું જોઈએ. તો મિત્રો દનૈયું તપ્યું કહેવાય.
મિત્રો, દેનૈયો કેવું તૈપું છે એ હું તમને કાયમ 8 દી સુધી હું તમને કહે કે કેવું દન્યું ગયું છે. આજ તમને મેં જણાવી દીધું છે કે આજ તો ઝાકર આવી ગઈ છે, એટલે થોડુંક નબળું રહ્યું છે. જો કાયમ ઝાકરને ઠંડુ રહ્યું, અત્યારે વાતાવરણ ઠંડુ છે, ગરમ ફૂલ ગરમી પડવી જોઈએ, ગરમ અને તડકો ફૂલ તપવો જોઈએ. તડકો તો તપે ઝાકર હોય એટલે, પણ ફૂલ આખો દિવસ તપવો જોઈએ. અને સવારે કે સાંજે કે જરાય ઠંડો પવન ન વાવવો જોઈએ, લૂ વાવી જોઈએ. એક ધારી લૂ વાતી હોય ને તો એ દેન્યું તૈપું કહેવાય. એટલે મિત્રો, આ વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. મારા વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દો. વિડીયો જોવા માટે thank you. મારા વિડીયો આખા વિડીયો જોજો મિત્રો, એટલે તમને ખેતીવાડીની માહિતી જાણવા મળશે. Thank you.